આગામી મહિનાઓમાં અનેક તહેવાર આવી રહ્યા છે ત્યારે ગુજરાતભરમાં લોકોને સાતમ આઠમના મેળાને લઈને ખૂબ ઉત્સાહ રહેતો હોય છે અને તેમાં પણ ખાસ કરીને Saurashtra નો મેળો અને એમાં પણ રાજકોટનો મેળો. લોકો દેશ અને વિદેશથી આ મેળામાં રાઇડ્સની મજા લેવા માટે આવતા હોય છે, ત્યારે આ વખતે રાજકોટના મેળાને લઈને એક માઠા સમાચાર સામે આવ્યા છે, જેને લઈને લોકો અને રાઇડ્સના માલિકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. શું છે તેમની રજૂઆત, જુઓ.
રાજકોટના લોકમેળાનો વિવાદ યથાવત છે ને આજે જ્યારે હરાજીનો દિવસ હતો ત્યારે પણ જે SOP છે તે માનવાથી જે રાઇડ સંચાલકો છે તેમણે ઇનકાર કરી દીધો છે ને પોતાની માગ પર તેઓ અડગ છે કે જે SOPમાં ફેરફાર કરવામાં આવે તો જ તેઓ રાઇડ્સ છે તે લગાડશે. આપણી સાથે રાઇડ સંચાલકો છે, તેમની સાથે વાત કરશું. ઝાકીરભાઈ, શું કહેશો, આજે હજુ પણ કોઈ વિવાદનો અંત નથી આવ્યો?
અમારી જે માંગણી હતી એની અંદર હજી કોઈ ફેરફાર આવ્યો નથી. મેળો 100% અમારે કરવો છે, કારણ કે આ અમારી રોજીરોટી છે, બિઝનેસ છે, અમારા પરિવારનું ભરણ પોષણ છે. અમારે મેળો નથી કરવું એવું અમે નથી કહેતા, અમારે 100% મેળો કરવો છે, પણ સરકાર અમને થોડી ઘણી બાંધછોડ કરી દે. બીજું કે આ જે નિયમ છે એ 3 મહિના કે 6 મહિનાનો અમને એક ટાઈમ આપ્યો હોત તો અમે આને ફોલોઅપ કરત અને ફોલો કરી શકીએ. અમે એવું નથી કહેતા કે કોઈ પણ કાયદો આવે તો અમે એને ફોલો ન કરી શકીએ, પણ એના માટે અમને એક ટાઈમ આપવો જોઈએ. એ ટાઈમની અમારી માંગણી છે કે અત્યારે જે હંગામી ધોરણે સાંસ્કૃતિક મેળા થતા હોય તો જે નિયમો અત્યારે અમને આપવામાં આવ્યા છે તે પરમેનન્ટ પાર્કના છે, હંગામી મેળાઓના કે સાંસ્કૃતિક મેળાઓના નથી. તો આની અંદર થોડો ઘણો ફેરફાર કરી અને સરકારમાંથી નવો કોઈ જીઆર આવે અથવા તો આ જીઆરની અંદર થોડી ઘણી બાંધછોડ, કારણ કે આ રાઈડનો અમે વીમો પણ એક પર રાઈડ દીઠ 2 કરોડનો લેવાના છે. અમે પણ સમજીએ છીએ પબ્લિકની સુરક્ષા એ જ અમારી સુરક્ષા છે, એટલે અમે પબ્લિક માટે, પબ્લિક અમારા માટે ભગવાન હોય છે, કારણ કે એના ઉપર તો અમારો બિઝનેસ છે.
2 દિવસ પછી સીએમ પણ રાજકોટ આવી રહ્યા છે, તેમને પણ રજૂઆત કરવાના છો તમે?
હું નહીં, અમારી સાથે એસી રાઈડ ધારકો છે, ફોર્મ હોલ્ડર છે, એ અમે બધાય સાથે જઈ અને સીએમ સાહેબને મળશું અને કહેશું કે આની અંદર 50,000થી લાખ માણસોની રોજીરોટીનો સવાલ છે, તો આપ સાહેબ જેટલું આના માટે કરી શકો એટલું, ભલે થોડું ઘણું પણ થોડો ઘણો ફેરફાર કરી અને આ રાજકોટનો મેળો ઓલ ઓવર Gujarat ના મેળા ભરાય એવી જો અમને થોડી ઘણી પણ બાંધછોડ કરી દેશે તો અમે મેળો 100% કરશું, કારણ કે મેળો એ જ અમારી રોજીરોટી છે.
અન્ય પણ રાઇડ સંચાલક છે, કેટલો ખર્ચ આજે તમામ નવા ટેસ્ટ તમને જે કહેવામાં આવ્યો એમાં કેટલો ખર્ચ થાય એમ છે?
નવા ટેસ્ટમાંથી 2થી 1.5 લાખ રૂપિયા જેવો ખર્ચો આવે છે. એના માટે રાઇડ સંચાલકોને પોસાતો નથી, એટલે આ મેળા માટે કોઈ સંજોગ જ નથી એ કામ કરવું. અને નવા જૂના જે કાયદા છે એ કાયદા કરવા માટે બધા મેળાવાળા રાજી છે, તો જૂની જો હે એમાં માટે કરી આપશે બધું.
આ 5 જ દિવસનો મેળો હોય છે, તમે કહો છો કે આ જે SOP છે એ પરમિનન્ટ મેળા માટે,
એ પરમેનન્ટ પાર્ક માટે છે અને અમે ટેમ્પરરી મેળાવાળા છીએ, એટલે અમે 5 છે 10 દિવસનો મેળો હોય એટલે ગમે ત્યારે ખોલવાનું હોય, ફિટિંગ કરવાનું હોય, બધી રાઈડ ચેક થતી હોય. એના માટે અમારા પીડબ્લ્યુનું ફિટનેસ વગેરે બધું આપે એ લોકો. ત્યારે અમે એટલા Gujarat ના તમામ મેળા કરી છે, ત્યારથી કોઈ જગ્યાએ એવું નથી કે ફિટનેસ વગર મેળો ચાલુ થયો છે.
તો તમારી માંગ નહીં સ્વીકારાય તો આ મેળો રાઈડ વગરનો થશે એવું લાગે છે?
મેળો રાઈડ વગરનો થશે સાહેબ, એટલે આ રાઈડ વગરનો મેળો કોઈ ચાલશે નહીં કે પબ્લિક આવી શકે એવું આ રાજકોટની અંદર.
અન્ય પણ રાઈડ સંચાલક છે. ગત વર્ષની પહેલા અત્યારે વર્ષોથી મેળો થાય છે, એ SOP ને આ SOPમાં શું ફરક છે? એ પહેલા કઈ પ્રકારનું, કારણ કે ત્યારે બધું ચેક તો કરતા જ હશે, શું ત્યારે શું રાખતા હતા?
ત્યારે ફિટનેસવાળા સાહેબો પીડબ્લ્યુડીમાંથી આવે, તે આખી રાઇડ્સની ચકાસણી કરે, લાઇટનું બધે વાયરોની ચકાસણી કરે, ત્યારબાદ અમને ફિટનેસ લાઇસન્સ આપવામાં આવતું. વીમા પોલિસી અમે લઈએ જ છીએ દર વખતે. આ વખતે અમે વીમાની પોલિસીમાં પણ વધારો કરશું.
આપને લાગે છે કે એ 5 દિવસના મેળા જે પહેલા જે થતું હતું એટલું પૂરતું છે, આ થોડુંક વધારે પડતું છે એવું લાગે છે?
આ વધારે પડતું, ઘણું વધારે પડતું છે. 5 દિવસના મેળા હોય કે અમાસનો એક દિવસનો મેળો હોય કે ક્યાંય 2-3 દિવસના મેળા હોય, તેના માટે અતિશયોક્તિ છે.
આ ટીઆરપી ગેમ ઝોન જે અગ્નિકાંડ બન્યો એ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટ તંત્રના કારણે બન્યો, તે લોકોએ પોતાની કામગીરી બરોબર રીતે ન કરી. હવે ભ્રષ્ટ તંત્રના કારણે મેળાના જે રાઇડ સંચાલકો છે, લોકો છે જેમણે મેળાનો આનંદ માણવો છે, તેઓને ખાસ છેલ્લે તો ભોગવવાનું આવી રહ્યું છે.
એ ટીઆરપી ઝોનમાં જે થયું તે બાબતે તો હું વિશેષ ટિપ્પણી ન કરી શકું, કારણ કે તેમાં તો ત્યારના જે તે અધિકારીઓએ એમાં ચૂક રહી ગઈ હશે. પણ આ બાબતે અમે તો તકેદારી રાખી છે. અમે લોકમેળા છેલ્લા હું 20 વર્ષથી આ રાજકોટમાં લોકમેળા કરું છું અને આજુબાજુના ગામોમાં રણુજા છે, ધ્રોલ છે, ભૂચરમોરી, જેતપુર, ગોંડલ, પોરબંદર.
એટલે આ SOPની અસર તમામ મેળાઓમાં પડશે, તમામ જગ્યાએ આવા જ વિવાદો થવાની શક્યતા છે.
100%, 100% આખા Gujarat માં વિવાદો થશે જ. Saurashtra સિવાય Gujarat આખામાં આ વિવાદો થશે ને રહેશે.
આ રાજકોટનો મેળો છે, લોકમેળો Saurashtra નો નહીં પરંતુ Gujarat નો સૌથી મોટો લોકમેળો માનવામાં આવે છે ને 10 દિવસ 5 દિવસની અંદર 10થી 12 લાખ લોકો છે તે આ મેળામાં આનંદ માણવામાં આવે છે. ને આ મેળાનું સૌથી મુખ્ય આકર્ષણ જો કોઈ હોય તો 50થી વધુ મોટી રાઇડ્સ, મોટી અને નાની રાઇડ્સો છે તે આ મેળાનું આકર્ષણ છે ને આમાં બેસવા માટે, આનો આનંદ લેવા માટે લોકો આવતા હોય છે. જો આ મેળામાં રાઇડ્સ જ નહીં હોય તો કઈ પ્રકારનો આ મેળો મેળો જ નહીં કહેવાય, ફીકો પડી જશે, લોકો પણ નહીં આવે ને આ મેળો છે તે સંપૂર્ણ રીતે ફ્લોપ જાય તેવી શક્યતાઓ છે. 2 દિવસ પછી સીએમ પણ રાજકોટમાં આવી રહ્યા છે ને આ રાઇડ સંચાલકો છે તે સીએમને પણ રજૂઆત કરે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે.
તે હાલ રહેલી છે. અને અત્યારની જે SOP છે, જે ટેસ્ટ જે છે આમાં કહેવામાં આવે છે, તે તમામ ટેસ્ટ છે જે કાયમી રૂપે જ્યાં 3થી 6 મહિના, એક વર્ષ માટે જે રાઇડ્સ રાખવાનું હોય તેના માટેના છે. રાઇડ સંચાલકો છે તેમનું પૂરેપૂરું માનવું છે કે જે ગત વર્ષ સુધી જે ટેસ્ટ થતા હતા, પીડબ્લ્યુ વિભાગ જે તપાસ કરતું હતું તે 5 દિવસના મેળા પૂરતું બરોબર હતું. અત્યાર સુધીમાં કોઈ પણ પ્રકારના અકસ્માતો છે તે આ મેળામાં નથી થયા. હવે જોવાનું રહેશે કે તંત્ર ઝૂકે છે કે પછી રાઇડ સંચાલકો ઝૂકે છે, કારણ કે હવે મેળો છે તે રાઇડ્સ વગર કરવો તો શક્ય જ નથી. રાઇડ્સ જ આનું મુખ્ય આકર્ષણ છે. હવે જોવાનું રહેશે, કારણ કે ખૂબ જ ઓછા દિવસો બાકી રહ્યા છે. હવે જોવાનું મહત્વનું રહેશે કે રાજકોટનો લોકમેળો છે, જે Saurashtra ની ઓળખ મનાય છે, તે કઈ રીતે યોજાય છે.
જોકે સમગ્ર મામલે ના માત્ર રાઇડ્સના માલિક પરંતુ જે સ્ટોલ મેળામાં હોય છે તેમના માલિકોનું શું કહેવું છે, સાંભળો.
નકશો બનાવ્યો એમાં 11 સ્ટોલ હતા આઈસ્ક્રીમના, એટલે અમે બધાએ ભર્યા 11 પહોંચું ભરાઈ ગઈ. તો અમારી 2-3 દિવસે એ જ કીધું કે 11 છે તો 11 રાખો તમે, એની જગ્યાએ 16 કર્યા. તો મેં કીધું 16 કર્યા તો તમે કિંમતે વધારી દીધી છે અને સ્ટોલે તમારે ઘટાડવા નથી, કાં કિંમત ઘટાડી દો કાં સ્ટોલ ઘટાડી દો 5, તો અમે હરાજીમાં બે વાર તો તૈયાર છીએ.
કિંમત નો ઘટાડે ને 16 સ્ટોલ હોય તો શું તકલીફ પડે?
તો અમારે તકલીફ જ પડે ને સાહેબ. પહેલાં એને મોટા રોડ બનાવવાના હતા, એના હિસાબે 11 કર્યા, હવે પાછો ખીચડા જેવું કરી નાખ્યું ને આ 16 કરી નાખ્યા. તો મેં કીધું કિંમત ઘટાડી દો, ગયા વર્ષની જે કિંમત હતી એ કરી નાખો, કે કિંમત નહીં ઘટે ને સ્ટોલે નહીં ઘટે.
ગયા વખતે ગયા વખતે કેટલા રૂપિયા હતા ને
3.5 લાખ રૂપિયા ગયા વર્ષે હતા સાહેબ. આ ફેરી 4.5 લાખ કર્યા, એની વાંહે 5 સ્ટોલ ઘટાડી દીધા, એટલે અમે બધાએ ભર્યા સ્ટોલ. હવે પાછા 5 સ્ટોલ એને વધારી દીધા, 16 કર્યા. તો મેં કીધું ગયા વર્ષની કિંમત કરી નાખો તમે, તો કે કિંમત એ જ રહેશે, કે 16 16 જ રહે, એમાં ફેરફાર નહીં.
અને હવે આ હરાજીમાં તમે ભાગ લીધો છે, નથી લીધો, શું?
ના, ન લીધો, ના પાડી દીધી.
તો હવે તમે નાખવા નથી માંગતા કોઈ?
ના, અમે નથી કરવા માંગતા, કેમ કે આમાં 11 જણા હતા, એમાં 3 જણા તો કે અમારે હવે કરવા જ નથી. અમે છીએ 8 જ જણા ને રોજે રોજ આ 2-3 દિવસે ધક્કા ઘૂંટી થાય ને એકને એક સવાલ આવે.
હવે કેટલા?
અમે એ જ વસ્તુ કીધી કે 11 કરી નાખો મેડમ તમે, 11ના અમે નકશો જોઈ ને 11ના પૈસા ભર્યા છે, તો 5 સ્ટોલ ઘટાડી દો.
તો હવે પૈસા તમે પાછા લેશો કે હવે એકેય સ્ટોલ નથી?
હા, ના, સ્ટોલ નથી કરવા.
આઈસ્ક્રીમના એકેય સ્ટોલ નથી.
ના, બધાએ ના પાડી દીધી, નથી કરવા.
એટલે કેમ પોસાય એમ નથી? ધંધો વેચાઈ જાય, શું થાય?
હા, ધંધો વેચાઈ જ જાય ને સાહેબ.
આ વખતે કેટલું ભાડું વધારે છે? ગયા લાખ
લાખ રૂપિયા વધારે ભલે.
હાલ તો રાજકોટમાં રાઇડ્સના માલિકોએ રાજકોટ કલેક્ટરને આ તમામ મુદ્દાઓ સામે મૂક્યા છે અને પોતાની રજૂઆત કરી છે કે મોટી સંખ્યામાં લોકોના ઘર માત્ર મેળામાં લાગેલી આ રાઇડ્સને કારણે જ ચાલે છે. જોકે આ તમામ મુદ્દાઓ ઉપર કલેક્ટરનું શું કહેવું છે, સાંભળો.
લોકમેળામાં વિવિધ વેચાણની જુદી જુદી આઇટમો, આઈસ્ક્રીમ, ખાણીપીણીની સ્ટોલો, સંગીત સમારોહ વગેરે યોજાશે. જે રાઇડ્સ છે એની હરાજી રાખવામાં આવેલ છે. જે સરકારશ્રીના SOP છે એ નાગરિકોની સુરક્ષાને ધ્યાને લઈને બનાવવામાં આવેલા છે અને જેમાં કોઈ ફેરફાર શક્ય નથી. મને ઉમ્મીદ છે કે આ વાતને રાઇડ્સ સંચાલકો સમજી આ હરાજીમાં ભાગ લેશે. નિયમો જે આવ્યા છે એમાં બંને કેટેગરી છે. 3 મહિનાથી ઓછી એટલે હંગામી રાઇડ્સ અને કાયમી રાઇડ્સ એટલે 3 મહિનાથી વધારે, બે પ્રકારની કેટેગરીઓનું એમાં નિયમોમાં ઉલ્લેખ છે અને જે ગાઈડલાઇન્સ સરકારશ્રી દ્વારા બનાવવામાં આવેલી છે એનું પાલન અમારે કરાવવાનું રહેશે.
હાલ આ તમામ લોકોની નારાજગી જોવા મળી રહી છે, તો બીજી તરફ ગુજરાતના મુખ્યમંત્રી ટૂંક સમયમાં જ રાજકોટની મુલાકાત લેવાના છે, ત્યારે હવે જોવાનું એ રહેશે કે સરકાર આ તમામ રાઇડ્સના માલિકોની જે માંગ છે તે સ્વીકારે છે કે નહીં. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.